સુરતમાં ક્રિપ્ટોકરન્સીમાં ટ્રેડિંગના નામે તબીબ જોડે લાખોની છેતરપિંડી થઈ છે. ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલા આરોપીની જયપુરથી ધરપકડ કરી છે. સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા કાર્યવાહી કરાઈ છે. ક્રિપ્ટોકરન્સીમાં ટ્રેડિંગ કરવાથી ઉચ્ચ વળતરની સ્કીમ તબીબને બતાવી હતી. રૂપિયા 21.55 લાખની રકમ અને અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી હતી. સાયબર ક્રાઇમ પોલીસ ચોપડે ગુનો નોંધાયો હતો, જે ગુનામાં આરોપી વિકાસ કુમાર સદારામ જુનારામ બિશ્નોઈ ધરપકડ કરવામાં આવી છે. આરોપીના મોબાઈલમાંથી 16 જેટલા ડિજિટલ બેંક ખાતા મળી આવ્યા છે, જે બેંક ખાતા માટે સામે એનસીસીઆરપી પોર્ટલ પર કુલ 63 ફરિયાદો છે. 22.45 કરોડના સાયબર ફ્રોડના નાણાંની ફરિયાદ છે. ઉપરાંત આરોપી પાસેથી 48 જેટલા યુપીઆઈ આઈડી મળી આવ્યા છે. આરોપીએ ફરાર અન્ય આરોપીઓ સાથે મળી બાયનાન્સ વોલેટ રૂપિયા 94ના ભાવે P2P USDT ખરીદ કર્યો હતો. ટોપ પે અને એચકે પે એપ્લિકેશન મારફતે બજાર ભાવ કરતાં 97ના ઊંચા ભાવે વેચાણ સાયબર ફ્રોડ કર્યું હતું, જેનું પેમેન્ટ અલગ અલગ બેંક એકાઉન્ટમાં મળવા હતો અને બાયનાન્સ વોલેટમાંથી છેલ્લા એક વર્ષ દરમિયાન 53.8 લાખના યુએસડીટીની ખરીદી કરી હતી. આરોપી મુખ્યત્વે સાયબર ફ્રોડના નાણાં યુએસડીટીમાં કન્વર્ટ કરતો, જેનું આરોપીને કમિશન મળતું. આરોપીને કોર્ટમાંથી 3 દિવસના રિમાન્ડ અને રિમાન્ડ દરમિયાન સાયબર ફ્રોડના અન્ય ગુના ઉકેલવાની શક્યતા છે.
10મા મહિનામાં surat સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ નોંધવામાં આવ્યો હતો, જેમાં જે ફરિયાદી છે એક ડૉક્ટર છે અને એમની સાથે ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટ કરીને વધારે રિટર્ન્સ મળશે એવી લાલચ, લોભ લાલચ આપીને એમની પાસેથી 21 લાખ રૂપિયા જેટલા પડાવવામાં આવ્યો હતો. અને આ ગુનાનું તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર જે ફ્રોડ કરનારી જે ગેંગ છે એ ચાઇનીઝ છે અને જે આપણે જે ફાઇનાન્શિયલ મોડ્યુલ છે એ ખરેખર ઇન્ડિયાથી ચાલે છે. એમાં જે યુપીઆઈમાં જે ડૉક્ટરે પૈસા નાખ્યું હતું એ યુપીઆઈ અકાઉન્ટ ટ્રેસ કરતાં આપણી જે ટીમ એસપીઆઈ પઢેરિયા ના નેતૃત્વમાં ત્યાં જયપુર ખાતે ગઈ અને ટેકનિકલ વર્કઆઉટ કરીને આરોપીઓને ઝડપી પાડી છે. આરોપીનું નામ સુરેશ, સોરી, વિકાસકુમાર બિશ્નોઈ છે અને એમનું કુલ 17 જેટલા બેંક અકાઉન્ટ અમે લોકો મળી આવેલ છે અને 17 અકાઉન્ટની સામે 63 એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે. એના સિવાય જે કમ્પ્લેન્ટ્સનું જે રકમ છે એ 22 કરોડ 45 લાખ જેટલાનું છે આખા ઇન્ડિયામાં. આ જે આરોપી છે એમની પૂછપરછ કરતાં ખબર પડી કે જે ચાઇનીઝ ગેંગ છે એમને દ્વારા ક્રિએટ કરેલા બે પ્લેટફોર્મ છે, ટોપ પે અને એચકે પે. જે આરોપી છે એમનું કામ હતું કે સાયબર ફ્રોડનો જો પૈસા એમના અકાઉન્ટમાં આવે એ પૈસા વાપરીને યુએસડીટી એક્સચેન્જ મારફતે ખરીદવાનું અને માર્કેટ ભાવથી વધારાના 2 કે 3 રૂપિયા વધારાના ભાવમાં એચકે પે કે ટોપ પેમાં વેચી દેવાનું. તો એનાથી જે ફ્રોડ કરનારી ગેંગ છે એમને યુએસડીટી મળી જાય, જે ફ્રોડની રકમ છે એમની, અને આજે આપણો આરોપીઓ છે એમને પોતાનું એક કમિશન મળી જાય યુએસડીટી વેચવાથી.
એ છેલ્લા 1.5થી 2 વર્ષનું તો અમે લોકોને સ્ટેટમેન્ટ મળી ગયું છે બિનાન્સ પાસેથી અને એમ લાગે છે કે લાંબા સમયથી આ જ કામમાં સંડોવાયેલ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.